ભાવનગર શહેરના કરચલીયા પરા રૂખડિયા હનુમાનજીના મંદિર પાસે જૂની અદાવતે સર્જાઈ મારામારી, યુવાન પર કરાયો છરી વડે હુમલો. શહેરના કરચલિયાપરા રૂખડિયા હનુમાનજી પાસે જૂની અદાવતને લઈને સર્જાઈ મારામારી, જેમાં મોહિત ઉર્ફે કાળિયા નામના શખ્સ દ્વારા મનોજ જગાભાઈ રાઠોડ નામના યુવાન પર છરી વડે હુમલો કરતા મનોજભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત મનોજભાઈને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા શહેરની સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
તમારું?
મનોજભાઈ.
મનોજભાઈ, ક્યાંથી આવો છો? શું બનાવ બન્યો?
રૂખડિયા હનુમાન આવું છું ને દિયાબેનની દુકાને ઊભો હતો ને આવીને તે છરી મારવા ગઈ.
કોણે મારી?
મોહિત કાળિયો.
કારણ શું મારવાનું?
કારણ કાંઈ નહીં, હું ઊભો છું.
પહેલાં કાંઈ તમારે કાંઈ જૂની અદાવત કે એવું કાંઈ?
પહેલાં થઈ હતી અમારે માથાકૂટ.
શેને લઈને થઈ?
પહેલાં એમને એમ જ થઈ હતી માથાકૂટ.
કેટલા વ્યક્તિઓ હતા?
એક જણો જ હતો.
પહેલાં ક્યાં માથાકૂટ થઈ?
પહેલાં આમ આગળ થઈ હતી એનીથી.
કઈ જગ્યાએ?
ને આ પાટે જ તે.